ડીસાની ઘટના બાદ રાજ્યભરમાં ફટાકડાના ગોડાઉનમાં સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ત્યારે અરવલ્લીના મોડાસામાં આવેલા છત્રીસ જેટલા ગોડાઉનમાં પ્રાંત અધિકારીની ટીમ તપાસ કરવા માટે પહોંચી દુકાન અને ગોડાઉનમાં સંગ્રહ માટે પરવાનો તેમજ ફાયર સેફટીના સાધનોની ઝીણવટ ભરી તપાસ કરાઈ છે જોકે કેટલાક પરવાનેદારોને દરોડાની અગાઉથી જાણ થતા તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા ફટાકડા સંગ્રહના પરવાનેદારોની તપાસ આજે હાથ ધરેલી છે તમામે તમામ પરવાનેદારોના લાઇસન્સ એમની સગ્રહ ક્ષમતા અને જો સંગ્રહ ક્ષમતાથી વધારે જથ્થો મળી આવે તો સીઝની કરવાની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે પાલનપુરના દિશામાં જે ગમખ જે ઘટના બની ફટાકડાના ગોડાઉનમાં અને ત્યારબાદ એકવીસ લોકોના મોત થયા છે ત્યારબાદ તંત્ર જાગ્યું અરવલી જિલ્લામાં તપાસ કરવામાં આવી છે અલગ અલગ જે ફટાકડાની જે દુકાનો છે ગોડાઉન છે તે તપાસ કરવામાં આવી છે તેમના લાયસન્સ તપાસવામાં આવી રહ્યા છે ફાયર સેફ્ટીના સામાન તપાસવામાં આવી રહ્યા છે પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં જે ટીમ બનાવી અને હાલ તપાસ કરવામાં આવી છે આપ જોઈ શકો છો કે અધિકારી સાથે અહીં ટીમ પહોંચી છે લગભગ પાંચ જગ્યાએ તપાસ કરવામાં આવી છે જેમાં ત્રણ જગ્યાએ જે દુકાનો બંધ જોવા મળી છે બે જગ્યાએ ગોડાઉનમાં તપાસ કરવામાં આવી છે અને જેવૂર્વક તપાસ કરવામાં આવી છે કોઈ પણ પ્રકારની ક્ષતિ જણાય તેમનું લાયસન્સ રદ કરવા સુધીની કાર્યવાહી પણ કરવામાં આવશે એટલે કે દિશામાં ઘટના બની ત્યારબાદ लोकतंत्र जागू है कार्यवाही हाल कड़क कर हार्दिक पटेल न्यूज एटीन गुजराती अरवली સુરતની સરથાણા પોલીસને મળી છે મહત્વની સફળતા સામૂહિક દુષ્કર્મના અને હત્યાનો આરોપી ઝડપાયો છે બે વર્ષથી ફરાર હતો નિક્ષિત સોળ વર્ષની સગીરા પર તેણે ગેંગરેપ કર્યો હતો સગીરા પર પેટ્રોલ છાંટી જીવતી સળગાવી હતી ફેબ્રુઆરી બે હજાર ઘટનાને અંજામ આપ્યો હતો અને આખરે તે પકાઈ ચૂક્યો છે વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કીર્તેશ પાસેથી જી કીર્તેશ આખરે બે વર્ષ બાદ આરોપી પકડાયો છે બિલકુલ સંજય 2023 ના ફેબ્રુઆરી મહિનામાં એક સોળ વર્ષની કિશોરી સાથે દુષ્કર્મની ઘટના બની હતી ખાસ કરીને સુરતના સરસાણા વિસ્તારમાં બે વર્ષ પહેલા જે પ્રકારે આ ઘટના બની હતી મુકેશ નામના વ્યક્તિ કે જે નું કારખાનું કરાવે છે ત્યાં સોળ વર્ષની એક યુવતી યુવતીને લાવવામાં આવી હતી તેની સાથે દુષ્કર્મ કર્યા બાદ તેને પેટ્રોલ રાખીને સ્થિતિ સળગાવી નાખવામાં આવી છે સમગ્ર ઘટના ની જાણકારી મળતા પોલીસે તપાસ શરૂ કરી હતી આરોપીઓ ફરાર થઈ ગયા હતા પણ કહી શકાય કે પોલીસના હાથ એટલે કે કાયદાના હાથ લાંબા છે બે વર્ષ બાદ પોલીસ આરોપી સુધી પહોંચી છે અને આરોપીની ધરપકડ કરી તેની પૂછપરછ કરતા તેને અને તેના એક મિત્ર દ્વારા દુષ્કર્મ આચર્યા બાદ તેને જ્યુતિ સળગાવી નાખવાની વિગતો ની કબૂલાત કરતા પોલીસ આરોપી ની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે જે કૃતેશ આપ અમારી સાથે જોડાયેલા રહેશો અને એક ઘટના પણ સામે આવી છે સુરત થી તેની પણ આપણે વાત કરીશું તો સુરત મનપાની કચરા ગાડીના ચાલકે કર્યો છે અકસ્માત નશામાં ધૂત કચરા ગાડીએ અકસ્માત સર્જ્યો છે મનપાએ ડ્રાઈવરને સસ્પેન્ડ કરીને સંતોષ માન્યો કચરા ગાડી લાલ ગેટ પોલીસ સ્ટેશનમાં જમા કરાઈ છે ગત રાત્રે ડોર ટુ ડોર કચરો લેવા આવતી ગાડીના ચાલકે નશામાં અકસ્માત કર્યાનો આક્ષેપ થયો છે જે બાદ પોલીસે ચાલકની ધરપકડ પણ કરી છે મનપાની કરતા ગાડીનો ડ્રાઈવર નશાની હાલતમાં ગઈકાલે કચરો લેવા નીકળ્યો હતો અને લાલગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માત સર્જ્યો હતો કે સમગ્ર ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી ડ્રાઈવરની ધરપકડ કરી છે અને કચરા ગાડી સ્ટેશન કરી છે એટલે કે નશાની ગાડી કચરાની ગાડી લઈને ફરતા તમામ ડ્રાઈવરો નશામાં હોય છે એટલે કે આ કચરા ગાડીને નશાની ગાડી કહીએ તો ખોટું નથી કારણ કે તમામ ડ્રાઈવરો આ પ્રકારે નશાની હાલતમાં હોય છે અને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરે આ તો એક જ ગાડીનો ડ્રાઈવર પકડાયો છે આવા તો ઘણી ડ્રાઈવરો દારૂ પીને ગાડી ચલાવતા હોય તેવી વિગતો સતત સામે આવતી હોય છે મનપાના અધિકારીઓ કાર્યવાહી કરતા પણ ગઈકાલે અકસ્માત બાદ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે જી આપનો આભાર આંતરરાજ્ય સરહદ પર દારૂની બે રોકટો ખેપથી અકસ્માત અરવલ્લીના ભીલોડામાં દારૂની બે રોકટો ખેપથી અકસ્માત સર્જાયો છે કોથળામાં દારૂ ભરી હેરાફેરી કરતા બુટલીગરે સર્જ્યો છે અકસ્માત સામેથી આવતી બાઇકને ટક્કર મારતા ચાલક ઘાયલ થયો ઘાયલ બાઇક સવારને મોડાસા હોસ્પિટલ ખાતે ખસેડાયો છે કમઠારીયા ગામ પાસેની આ ઘટના છે જ્યાં અકસ્માત નડ્યો છે અને દારૂની બોટલો પણ ત્યાં જોઈ શકાય છે આણંદ એલસીબીએ વિદ્યાનગરમાંથી હાથ બનાવટની પિસ્તોલ અને બે જીવતા કાર્ટિઝ સાથે યુવકની ધરપકડ કરી છે પોલીસે બાતમીના આધારે હાર્ટ કિલર ગરબા ગ્રાઉન્ડ નજીક એક્ટિવા પર આવેલા શંકાસ્પદ યુવકની તપાસ કરી પોલીસે આરોપી અજય ઉર્ફે બારડો ભૂરાભાઈની ધરપકડ કરી છે અને સાથે જ આરોપી હથિયાર ક્યાંથી લાવ્યો તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે आप सभी को आश्वस्त करता हूं कि बनास डेयरी बनास कांठा को हरियाणा बनाने के लिए प्रतिबद्ध है हम हर वर्ष की तरह हर साल एक करोड़ सीटों અમદાવાદના બોડકદેવમાં એસએમસીના દરોડા ઈ સિગારેટનો જથ્થો ઝડપી પડાયો છે બે કાર રોકડ સહિત રૂપિયા તેતાળીસ લાખનો મુદ્દામાં જપ્ત કરાયો છે રાજપથ ક્લબ નજીકથી ઈ સિગારેટનો જથ્થો ઝડપી પડાયો છે રોકડ રૂપિયા ચાર લાખ ચોવીસ હજાર પણ જપ્ત કરવામાં આવ્યા છે મનન પટેલ અને મોહિત વિશ્વકર્મા નામના બે આરોપીની ધરપકડ કરાઈ છે જ્યારે કે એક આરોપી ફરાર છે તો હવે ઠંડા પીણાની આડમાં નશાનો કાળો કારોબાર ઝડપાયો છે દ્વારકા જિલ્લામાંથી ફરી ઝડપાયો છે નશાનો કાળો કારોબાર તો મીઠાપુરમાંથી આલ્કોહોલિક કોલ્ડ્રીસ ઝડપાયું છે નોન આલ્કોહોલિક બિયરના નામે નશાકારક કોલ્ડ્રી બનાવતા હતા ત્રણ આરોપીઓ જિયાંસ અને ગુરુદેવ કોલ્ડ ડ્રીક્સના નામની ગેરકાયદેસર ફેક્ટરીમાં મેન્યુફેક્ચરિંગ કરતા હતા અને કોઈ પણ જાતના પરવાના વગર આલ્કોહોલિક ડ્રિંક બનાવી વેચતા હતા તો ઓખા પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો છે તેમજ છત્રીસ હજાર છસ્સોની કિંમતની છસો સાહીઠ આલ્કોહોલિક કોલ્ડ્રીંકની બોટલ જપ્ત કરી છે પોલીસે મીઠાપુરના રહેવાસી આરોપી કેતન જટણિયાને ઝડપીને બે આરોપી કપિલ ઠાકોર નીરજ જટણિયાને ઝડપવા માટે તેઓએ ચક્રો ગતિમાન કર્યા છે આ ગેરકાયદેસર કૃત્યમાં અન્ય કોણ કોણ સામેલ છે તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે સમગ્ર મામલે ઓખા અને મીઠાપુર બંને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે નોન આલ્કોહોલિક બીયર તરીકે કેફી પીણું જે વગર લાયસન્સ વગરનું હતું જે પ્રોડક્શનનું કોઈ લાયસન્સ નથી એ ઓખા પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાંથી અમે તેને છસો ને દસ બોટલો એવી જપ્ત કરેલી હતી અને એમાં અમે ઓખા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરેલ છે જેમાં એક આરોપી કપિલ હરજીભાઈ ઠાકોર તેમજ કેતન વિનોદભાઈ જટાણીયાઓની ધરપકડ કરવામાં આવેલ છે એમના પાસે કોઈ કરેલી હતી પ્રોડક્શન પાસે કોઈ એવી પરવાનગી નથી અને આ આરોપીઓ જે છે એ બધી વસ્તુ જાણતા હોવા છતાં પણ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય એવી રીતે એમણે પ્રોડક્શન એમને ખાનગી રીતે બધું ચાલુ કરેલું હતું અમદાવાદમાં શ્વાન બાબતે થયેલી બબાલમાં કૃષ્ણનગર પોલીસે ફરિયાદ તપાસ શરૂ કરી છે મહત્વનું છે કે પાડીલા શ્વાનને સોસાયટીની બાજુમાં શૌચક્રિયા ન કરાવતા રહીશોએ ટકોર કરી છે અને આ વાતનું યુવકને એટલું લાગી આવ્યું કે તેનો આખો પરિવાર સાહીઠ સિત્તેર વર્ષના એક દાદા પર લાકડી ફટકારવા લાગ્યો ગાળો આપી અને ફરી ટકોર કરશે તો મારી નાખીશું તેવી ધમકી પણ આપી છે

દાદરા નગર હવેલીના નરોલી વિસ્તારમાં ગુમ બાળક નો રીતિના ઢગલા માંથી મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ દસ વર્ષ ભાવિક પટેલ ઘરેથી રમવા માટે બહાર નીકળ્યો હતો અને ત્યારબાદ મોડે સુધી ઘરે પરત ફરતા પરિવારે શોધખોળ હતી કારણ કે તે ઘરે નહોતો આવ્યો ને આખરે પરિવારે પોલીસને પણ જાણ કરી ઘરની નજીક આવેલી હોટેલના સીસીટીવીમાં પણ બાળક શ્વાન સાથે રમતો જોવા મળ્યો પોલીસ તપાસ કરી રહી હતી અને તે દરમિયાન શ્વાન નજીકમાં આવેલા રેતીના ઢગલા પર જઈ વારંવાર રેતી હટાવી રહ્યો હતો આ દરમિયાન અંદરથી

આ તપાસ દરમિયાન પોલીસે મૃતકના મિત્ર પર શંકા કહી આ મામલે પોલીસે આરોપીના ઘરની તપાસ કરતા લોહીના પુરાવા મળ્યા છે અને સઘન પૂછપરછ દરમિયાન આરોપીએ સ્વીકાર્યું છે કે તેણે ઘરે બોલાવી હત્યા કરી હતી આરોપીની પત્નીના ફોટો મૃતકે પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધા હતા અને પત્નીના ફોટો વાયરલ કરવાની ધમકી આપતો હતો જેને આરોપીએ પોતાના મિત્રની હત્યા કરી નાખી મૃતદેહના નવ ટુકડા કરી લાશને સગે વગે કરી દીધી કે આ આ મૃતક છે એ સચિન ચૌહાણ અને શૈલેન્દ્રસિંહ જે આરોપી છે એ પહેલેથી જ મિત્રો હતા હવે કેટલાક સમય અગાઉ આ શૈલેન્દ્રસિંહના મોબાઈલ ઉપર એની એના કેટલાક ફોટો જે એની પત્નીના હતા એ આ મૃતકે શૈલેન્દ્રસિંહની જાણ બહાર એના પોતાના મૃતકના પોતાના મોબાઈલમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા અને પોતાને બ્લેકમેલ પણ કરતો હતો કે ભાઈ તું મને પૈસા નહીતર તારા તારી પત્નીના ફોટો છે એ હું વાયરલ કરીશ અમદાવાદના બાવડાના રામનગર નજીક પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યા કરવામાં આવી છે મનસુખ રાવળ નામના વ્યક્તિએ મહિલાને છેરીના ઘા મારીને મોતની ઘાટ ઉતારી આરોપી મહિલા સાથે પ્રેમ સંબંધમાં હતો અને ઘટનાની જાણ થતા બાવડા પોલીસ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી પોલીસે હત્યારા મનસુખ રાવડની અટકાયત કરી બનાસકાંઠાની વાત કરીશું તો કાર કેનાલમાં ખાબકનો મામલો છે અને કારમાં સવાર પાંચ લોકોના મોત થયા છે આજે એક વધુ મૃતદેહ બહાર કઢાયો છે કાલે ચાર મૃતદેહ મળી આવ્યા હતા એક જ પરિવારના પાંચ લોકોના મોતથી ચકચાર મચી ગઈ છે આગળ પહેલાં શ્વાનની સોસાયટીની બાજુમાં શૌચક્રિયા ન કરાવવા રહીશોએ ટકોર કરી આ વાતનું યુવકને એટલું લાગી આવ્યું કે તેનો આખો પરિવાર સાઠ સિત્તેર વર્ષના એક દાદા પર લાકડીઓ ફટકારવા લાગ્યો ગાળો આપી અને ફરી ટકોર કરીશું તો મારી નાખીશું બી ધમકી આપી પહેલા જુઓ શ્વાન માલિકની દાદાગીરી રૈશ્યો અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારના છે જ્યાં એક પરિવારે રિતસર આતંક મચાવ્યો હોય તેવા આરોપ લાગ્યા છે લુખ્ખાગિરીની હદ વટાવતા આખો પરિવાર સોસાયટીના રહીશોને ધમકાવા લાગ્યો અને ગાળો આપી

મહેસાણામાં વીજ કર્મચારીને લાગ્યો છે કરંટ થાંભલા પર કામ કરતા સમયે તેને કરંટ લાગ્યો છે વડનગરના હાટકેશ્વર મંદિર નજીકની આ ઘટના છે ફાયર વિભાગની મદદથી નીચે ઉતારાયો છે કર્મચારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે તો વડનગરના હાટકેશ્વર મંદિર પાસેની આ ઘટના છે ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી છે કર્મચારીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો છે તો વીજ કર્મચારીને કરંટ લાગ્યો છે જ્યારે તે કામ કરવા ગયો હતો તે સમયે થાંભલા પર કામ કરતી વખતે તેને કરંટ લાગ્યો છે ઘટના વડનગરના હાટકેશ્વર મંદિર નજીકની છે જોકે તુરત જ ફાયર વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને તેને નીચે ઉતારાયો હતો હાલ તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે મહેસાણાની આ ઘટના છે જ્યારે વીજ કર્મચારી કામ અર્થે ગયો હતો ત્યારે જ કામ કરતા સમયે તેને કરંટ લાગ્યો લાઇન ચાલુ હોવાથી તેને કરંટ લાગ્યો હતો અને ત્યારબાદ ફાયરની ટીમ ત્યાં પહોંચી હતી વધુ અપડેટ મેળવીશું સંવાદદાતા કેતન પાસેથી જી કેતન વીજ કર્મીને કામ કરતી વખતે કરંટ લાગ્યો છે ચોક્કસથી સંધ્યા જણાવી કે વડનગરના હાટકેશ્વર મંદિર નજીક વડનગરમાં વીજ થાંભલા પર એક કર્મચારી કામ કરી હતો તેવા સમયે તેમને કરંટ લાગ્યો હતો સાડત્રીસ પરથી હાર્દિક કુમાર

आ, गुनो नो आने हवामान सीधा आज प्रेस कॉन्फ्रेंस में जो कल तो, जो क्षेत्र है गुजरात रीजियन की सौराष्ट्र कचकी जो छोटी क्षेत्र है इसमें दिवाल से लेकर डे सिक्स आठ तारीख तक तो, हम लोग हॉट एंड ह्यूमिड वेदर का पूर्वानुमान दिए है और जो आज के लिए रेन लाइट टू मॉडरेट विथ थंडर स्टॉन विथ लाइटनिंग का पूर्वानुमान दिया गया है इसमें जो डिस्ट्रिक्ट आ रहा है वो नॉर्थ गुजरात रीजन में आपका जो डिस्ट्रिक्ट आ रहा है अरवली मही दाहोद पंचमहल और जो दक्षिण गुजरात क्षेत्र में जो डिस्ट्रिक्ट आ रहा है उसमें जो पूर्व पूर्व जो पूर्व क्षेत्रीय और साउथ दक्षिण क्षेत्रीय जो डिस्ट्रिक्ट है उसमें आ रहा है छोटा उदयपुर आपका नर्मदा तापी डांग नवसारी वलसठ दमन एंड दादरा नगर हवेली इसमें एक डिस्ट्रिक्ट आ रहा है तो कारण क्या है? आ, अभी दो अपर या साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहा है ओ एस्ट एमपी के ऊपर और एक मारदवाड़ा एंड अर्जोनी मध्य महाराष्ट्र के ऊपर दो साइक्लोनिक सर्कुलेशन परसिस्ट कर रहे हैं इसके कारण इनका का वार्निंग दिया गया है तो हाँ अभी जो तापमान है चालीस से ऊपर ही देख रहे हैं आप लोग सारे मैक्सिमम स्टेशन में चालीस से चालीस से ऊपर टेम्परेचर आ रहे हैं इसका मेन कारण है जो विंड का डायरेक्शन पवन का जो दिशा है नॉर्थ वेस्टर्ली या नॉर्थ डेली विंड आ रहा है जो गर्म हवा है इसके कारण एक तापमान बढ़ने का कारण है आज का जो सर्वोच्च तापमान रिकॉर्ड हुआ है वो है सुरेंद्र नगर में है वो फोर्टी डिग्री सेंटीग्रेड इसके ऊपर जो और भी चार स्टेशन है जैसे बीबी नगर में 42.3, राजकोट में 42.1, टू पॉइंट वन कंडला एयरपोर्ट में 41.6, वन पॉइंट सिक्स भूज में फोर्टी वन पॉइंट फोर डिग्री सेल्सियस तापमान दर्ज हुआ है अहमदाबाद में आपका जो उच्चतम तापमान है 42 डिग्री सेल्सियस के आसपास रहेगा मेनली क्लियर का ही रहेगा आने वाला अगले दो दिन तक तो कोई और है, को कोई नहीं है, तो अभी तो हमारा हीट वेव का जो क्राइटेरिया है पे जो सामान्य से ऊपर नहीं जा रहे फोर पॉइंट फाइव डिग्री सेंटीग्रेड ऊपर तो जाने से हम अलर्ट देते हैं अभी तो है। आएंगे हम टच में है आप अपडेट करेंगे तो सौराष्ट्र कच्छ में आक गर्मी की आगाही बीजी तरफ के विस्तारों થંડરસ્ટોમની પણ આગાહી કરવામાં આવી છે એટલે જોરદાર પવન પણ ફૂંકાઈ શકે છે સુરતમાં ફટાકડા ફેક્ટરીમાં પોલીસની કાર્યવાહી કતારગામ અને વરાછા પોલીસે નોંધ્યો છે ગુનો લાયસન્સ વગર ફટાકડાનું કરતા હતા વેચાણ બે દુકાનદારો સામે ગુનો નોંધીને તપાસ પણ હાથ ધરવામાં આવી છે કતારગામમાં એક પોઈન્ટ એસી લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે વરાછામાં એક પોઈન્ટ વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે મહેસાણા જિલ્લામાં બે વર્ષમાં ખાતરના સાડત્રીસ જેટલા નમૂના અપ્રમાણિત નીકળ્યા છે અને જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે મહેસાણા જિલ્લાના ખેતી નિયામક વિસ્તરણ અધિકારીની કચેરી દ્વારા છેલ્લા બે વર્ષમાં બારસો બાસઠ નમૂના લેવામાં આવ્યા અને આ નમૂના પૈકી બારસો પચીસ નમૂના પ્રમાણિત હતા જેમાંથી સાડત્રીસ નમૂના અપ્રમાણિત થતા એક કંપનીને ફટકારવામાં આવ્યો છે તો અધિકારીના જણાવ્યા અનુસાર ખેડૂતોએ ખાતર ખરીદતી વખતે ગુણવત્તા ડીએપી યુરિયા ખાતર લાવવું જોઈએ આ સડતીસ નમૂનાઓમાં જોઈએ તો બાયોફર્ટિલાઇઝર માઇકોરાઈઝા સેન્દ્રીય ખાતર પ્રોમ માઇક્રોન્યુટ્રીયન્ટ આ પ્રકારના ખાતરોનો સમાવેશ થાય છે ખાસ કરીને જોઈએ તો યુરિયા ડીએપી એમોનિયમ સલ્ફેટ વગેરે આપણા યુક્ત ખાતરો હોય છે અને આ ખાતરોમાં નમૂનાનું પ્રમાણ ફેલ થવાનું ઓછું છે હવે જે આ સાડત્રીસ ખાતરોના નમૂના ફેલ થયા છે એટલે કે બિનપ્રમાણિત થયા છે આ પૈકી જે કાયદો છે કાયદા અન્વયે આપણે કાર્યવાહી પણ કરેલી છે ગુજરાત સરકાર દ્વારા પર્યાવરણ સંરક્ષણ માટે ઉત્કૃષ્ટ કામ બદલ બનાસ ડેરીને અવોર્ડ એનાયત કરાયો છે વન અને પર્યાવરણ મંત્રી મુણુભાઈ બેરાના હસ્તે બનાસ ડેરીના એક્ઝિક્યુટીવ ડાયરેક્ટર વિનોદ બાજીયાને અવોર્ડ એનાયત કરાયો ગુજરાત સરકારના વન અને પર્યાવરણ મંત્રાલય દ્વારા પર્યાવરણ સંરક્ષણના કામ માટે રાજ્યમાં પ્રથમ ક્રમાંક મેળવતા અવોર્ડ અપાયો છે बनास कांठा को हरियाला बनाने के लिए प्रतिबद्ध है हम हर वर्ष की तरह हर साल एक करोड़ सीडबॉल बॉल पचास हजार पौधारोपण जल संचय का कार्यक्रम वायु सिंजी का उत्पादन एवं सेव सोल मूवमेंट को और मजबूती प्रदान करेंगे और इस कार्य को और आगे बढ़ाएंगे મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય વિભાગને સતર્ક રહેવા માટે ખાસ સૂચના આપવામાં આવી રહી છે હીટવેવની સંભાવના વચ્ચે મહેસાણા જિલ્લા વિકાસ અધિકારીએ હીટવેવથી લોકોને બચાવવા માટે આરોગ્ય વિભાગ ખાસ સૂચના પણ આપે છે લોકોની અવર જવરના સ્થળ પર પાણીની પરબ સાથે ઓઆરએસની સગવડ રાખવી એકસો આઠ અને ધન્વંતરી રથને એક્શન મોડમાં રાખવો શ્રમિકો જ્યાં વિશેષ કામ કરતા હોય ત્યાં આરોગ્યની ટીમોએ વિઝીટ કરવી વૃદ્ધાશ્રમોમાં આરોગ્ય ટીમોએ વિઝીટ કરવી એસટી બસોમાં પણ પીવાના પાણી